નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં આપણે રૂઢિપ્રયોગ વિશે માહિતી મેળવશું. જે આગલા સેશનમાં રૂઢિપ્રયોગો જોયા હતા તેવા જ રૂઢિપ્રયોગો, સુપર most imp રૂઢિપ્રયોગો છે તે આ સેશનમાં પણ આપણે જોવાના છીએ. તો આજના રૂઢિપ્રયોગો છે તે કંઈક આ પ્રમાણે છે. રૂઢિપ્રયોગો: અક્કલ ગીરો મૂકવી એટલે બીજાની બુદ્ધિએ ચાલવું. અગ્નિ ઉઠવો એટલે બળતરા થવી, રીસ ચડવી. અઘોર રહેવું પડવું એટલે મરણ પહેલાની હોય એવી બેભાન સ્થિતિમાં આવી પડવું. અછો અછો વાના કરવા, આદર સત્કાર કરવો, લાડ કરવા, ખૂબ રાજી થવું. અછો અછો વાના કરવા એટલે તે રૂઢિપ્રયોગનો અર્થ થાય છે આદર સત્કાર કરવો, લાડ કરવા, ખૂબ રાજી થવું. અજમો આપવો, ચુકાતું હોય કે વાંધો હોય તે દૂર કરવા અથવા લાંચ આપવી. અજમો આપવો એટલે લાંચ આપવી. અજવાળામાં આવવું, જાહેર થવું, બહાર પડવું. અજવાળામાં મૂકવું, ઉઘાડું કપવું અથવા પ્રસિદ્ધ કરવું અથવા જાહેર કરવું. અજવાળું જોવું, જન્મ થવો, બહાર આવવું, જાહેરમાં પડવું. અજવાળું જોવું એટલે જન્મ થવો, બહાર આવવું, જાહેરમાં પડવું. અટકલ પચા દોઢસો એટલે માત્ર ગપ, અડસઠે થોકવું, તે અટકી રહેવું, અમુક વગર ન ચાલવું. અઠે દ્વારકા, લાંબા વખત સુધી ધામા નાખવા. અડદ છાંટવા એટલે જાદુઈ મંત્રથી બાંધી લેવું, મંતરવું અથવા તો ટાંબે કરવું અથવા આજ્ઞામાં રહે એવું બનાવવું. અડાળો કાઢવો એટલે કે શક્તિ ઉપરાંત કામ કરવાની કે છેક જ થકવી દેવું, મરણતોડ માર મારવો. અડધું થઈ જવું એટલે અંગ સુકાઈ જવું અથવા તો અધમું થવું. અડધો રોટલો એટલે ખાધા પૂરતું, ખાવાને જોઈએ તેટલું અથવા તો પેટ પૂરતું. અડધો પાયો ઓછો એટલે કમ અકલનું, ઢંગ ગળા વગરનું. અક્કલ ગુમ થઈ જવી, બુદ્ધિ ખોઈ બેસવું. અક્કલ ચરવા જવી એટલે કે ભાન ભૂલવું. અક્કલ દોડાવવી, ચલાવવી, વિચારીને સારપણથી કામ કરવું. અક્કલ મારી જવી, બુદ્ધિ કે સમજ જતી રહેવી. અક્કલ વેચવી, અઘડિત રીતે સમજ વાપરી પોતાની બુદ્ધિને નુકસાન પહોંચે તેવું વર્તવું. અક્કલના કાકરા થવા, બુદ્ધિનો ભ્રષ્ટ થવો, તે મૂર્ખ. અક્કલની ખાણ એટલે બહુ અક્કલવાળું માણસ.
અક્કલનું આંધળું, દોઢડાયું, મૂર્ખ. અક્કલનો ઓથમીર એટલે અણસમજુ, બેવકૂફ. અક્કલનો દુશ્મન, અક્કલનો બારદાન એટલે મૂર્ખ, અણસમજુ, બેવકૂફ. અક્ષરવાસી થવું એટલે મરણ પામીને બ્રહ્મગતિ મેળવવી અથવા તો મૃત્યુ પામવું. અખત્યાર લઈ લેવો એટલે સત્તા લઈ લેવી. અખરાઈ જવું એટલે કે ખાટું થઈ જવું, બગડી જવું, ખરાબ થઈ જવું. અખાડા કરવા, અખાડા કરવા બેદરકારી બતાવવી. અગસત્યના વાયદા એટલે જૂઠું વચન, ખોટો વાયદો, લાંબા અને નહીં પાળવાના ખોટા વાયદા. અગિયારા ગણવા એટલે નાસી જવું. અડંગો એટલે ધારેલું કામ નહીં થતા સુધી કોઈને બારણે બેસી રહેવું અથવા તો ધામો નાખવો. અડિયલ ટટ્ટુ એટલે કે હઠીલું. અડિયલ ટટ્ટુ એટલે હઠીલું. અડુક ડડુકિયો, અડુક ડડુકિયો બંને પક્ષનો ન્યારો રહી પોતાની મરજી મુજબ પક્ષમાંના કોઈને મદદ કરનાર. અડો જમાવવો એટલે એક જગ્યાએ બેસી રહી હક પ્રસ્થાપિત કરવો. અડો જમાવવો એટલે એક જગ્યાએ બેસી રહી હક પ્રસ્થાપિત કરવો. અઢાર વાંકા હોવા, અઢાર વાંકા હોવા એટલે ઢંગ ગળા વગરનો માણસ, દુર્ગુણોની ખાણ જેવો માણસ. અણવિધ્યો કે વણનાથિયો આખલો એટલે કે બે ફિકરો માણસ. અણસારે સમજવું એટલે શાનથી જાણી જવું. અણીનો વખત એટલે ખરી કટોકટી કે લાગનો વખત. અણી પર રાખવું એટલે કંડવું અથવા હેરાન કરવું. અઠાણું કરવું, નિરર્થક રાખી મૂકવું, ફોગટ સંગ્રહ કરવો. અડક પાસળી એટલે કે અડકચાળું અથવા મૂર્ખ અથવા જેમ ફાવે તેમ અવિચારપણે બોલ્યા કરનારું. અદા કરવું, અમલ કરવો. અર્ધ ખોખરું કરવું એટલે અડધું થઈ જાય એટલો માર મારવો. અધર ચાલવું એટલે કે દોડ દબામથી ચાલવું. અધર રાખવું એટલે કે જંપીને બેસવા ન દેવું. પછી ફૂલ પેઠે ઉચકી રાખીને સંભાળવું એટલે કે માથું છે તે એમ. રકમ ચોપડે ન રાખવી.
અડસઠ તીર્થ કરવા, અડસઠ તીર્થ કરવા, બધા તીર્થોની જાત્રા કરવી. અધર લટકવું, અધર લટકવું તેના અર્થ જોઈએ આધાર વિના રહેવું, ધંધા રોજગાર વિનાના રહેવું, બારીક સ્થિતિમાં આવી પડવું. અન્ન અને દાંતને વેર થવા, અન્ન અને દાંતને વેર થવા, માણસની ગરીબ સ્થિતિ થવી. અન્ન જળ ઉઠવું ખૂટવું, અન્ન જળ ઉઠવું ખૂટવું તેનો પેલો અર્થ જોઈએ આપણે લેણા દેણી પૂરી થવી, નસીબ રૂઠવું. અન્ન જળ છોડવું એટલે કે ઉપવાસ કરવો. અન્ન પાણી ઝેર થઈ જવા એટલે દુઃખમાં ખાવું પીવું અકારું લાગવું, માણસની ગરીબ સ્થિતિ. અભરાઈ પર મૂકવું એટલે કોરે મૂકવું અથવા છુપાવવું. અવસર ચૂકવો એટલે કે તકનો લાભ ન લેવો. અવસર તાકવો એટલે કે લાભ માટે રાહ જોવી. અવસરે મોતી ભરડવા એટલે પ્રસંગે બરોબર ખર્ચ કરવું. અવળા ગણેશ બેસવા એટલે શરૂઆતથી જ હરકતો આવવી. અવળા પાટા દેવા એટલે કે આડું અવળું સમજાવી પોતાના મનનું કરવું. અવળા પાસા પડવા એટલે ધાર્યું પ્રમાણે ન થયું, ઉલટું થવું અથવા તો કરેલી યુક્તિ પાર પડવી અથવા તો ગણતરી ઊંધી પડવી. અંક ભરવો એટલે કે ખોળો ભરવો. અંકે કરવું એટલે કસોટી વટાવી હાથ કરવું, સંપૂર્ણ કરવું, નક્કી કરવું, સાબિત કરવું કે ભેટવું. અંકે કરવું એટલે કે કસોટી વટાવી અને હાથ કરવું અથવા સંપૂર્ણ કરવું, નક્કી કરવું, સાબિત કરવું અથવા તો ભેટવું. અંકે સો કરવા, કરાર પૂરો કરવા. અંકે સો કરવા એટલે કરાર પૂરો કરવો. અંગ ઉપર આવી પડવું, અંગ ઉપર આવી પડવું એટલે કામ માથે પડવું અથવા જાતે કરવાનું થવું. બીજો અર્થ જોઈએ માથે જવાબદારી આવવી. અંગ ચોરવું સાચવવું, અંગ ચોરવું સાચવવું એટલે દિલ દગડાઈ કરવી. અંગ ચોરવું સાચવવું એટલે કે દિલ દગડાઈ કરવી, કામની ચોરી કરવી, આળસ કરવી, કામમાં ઢીલ કરવી. અગાર પર લોટવું એટલે ક્રોધ કે ઈર્ષાથી બળવું ને દાહથી બળવું.
અગાર ઉઠવા એટલે કાળજામાં ચીરો પડવો. અગારા ઝરવા, ખૂબ ક્રોધથી આંખ અગારા જેવી લાલચોળ થવી. અગારો પાકવો, કુળને કલંક લાગે એવા કુપુત્ર સાબિત થવું. અંગૂઠે કમાડ ઠેલવું એટલે માલુમ ન પડે તેમ છુપી રીતે વર્તવું અથવા કામ કરવું. અંગૂઠા કરી આપવા, અંગૂઠા કરી આપવા એટલે મદદ કરવી અથવા પોતાનું કામ બીજા પાસે સેરવવું. અંગૂઠો દેખાડવો બતાવવો, અંગૂઠો દેખાડવો બતાવવો એટલે ડીઓ બતાવવો, નાસીપાસ થયેલાને ચીડવવું અથવા કબૂલ ન કર્યાની નિશાની કરવી અથવા તો ના પસંદગી દેખાડવી, વિરોધ દર્શાવવો અથવા તો હાંસી કરવી. અંતર આપવું દેવું, મનની છાની વાત કહેવી, પોતાનો વિચાર સામાને જણાવવો. અંતરપટ ખોલવું, અંતરપટ ખોલવું એટલે મન ઉપરનો અજ્ઞાનતાનો પડદો કાઢી નાખવો. એના સિવાય મનનો મેલ દૂર કરી વાત કરવી. ને છેલ્લું વચ્ચેનો પડદો દૂર કરવો, ખુલ્લું કરવું. અંતર પડવું, છેટું પડવું, દૂર હોવું, જુદા પડવું અથવા તફાવત રહેવો અથવા તો મળતું ન આવવું. અંતર પડવું તેમાં છેટું પડવું, દૂર હોવું અથવા જુદા પડવું અથવા તફાવત રહેવું અથવા તો મળતું ન આવવું. તેના સિવાય વિશ્વાસ જતો રહેવો ને સંમત ન થવું. અંતર રાખવું, ખત વગરનું કામ કરવું, જુદાઈ માનવી, તફાવત રાખવો, દૂર રાખવું, સાથે ભળવા ન દેવું, વિશ્વાસ ન રાખવો, પરાયું પારકું માનવું, મન મૂકીને વર્તવું. અંધાર પછેડી ઓઢવી અને પહેરવી, ગુપ્ત કે અજ્ઞાન રહેવું તે. અંધારામાં કૂટાવવું, અંધારામાં કૂટાવવું, મિથ્યા બાથોડિયા મારવા. અંધારામાં કૂટાવવું એટલે મિથ્યા બાથોડિયા મારવા અથવા તો કાંઈ જાણ્યા વિના મિથ્યા પ્રયાસ કરવો. અંધારામાં રહેવું, અંધારામાં રહેવું એટલે જાહેરમાં ન આવવું, હકીકતથી અજાણ્યા હોવું. પછી અંધારામાં રાખવું, ખરી હકીકત જાણવા ન દેવી.
અંધારા આવવા, પિત્ત થવાથી એકાએક આંખે ન દેખાવું. અંધારા આવવા એટલે કે પિત્ત થવાથી એકાએક આંખે ન દેખાવું. અંધારે અક્કલ વહેંચવી, અયોગ્યને મોટું સ્થાન આપવું. અંધારે ડાંગ મારવી એટલે અંધારામાં ફાફા મારવા, હેતુ વગરનું કામ કરવું, તાક્યા વિના મારવું. અધેર મચાવવું અથવા જમાવવું એટલે કે જુલમ ગુજારવો. આકડા વાવવા એટલે કે ઠેક ઠેકાણે વેર કરવું ને લડાઈનું મૂળ રોપવું. આકડા વાવવા એટલે ઠેક ઠેકાણે વેર કરવું, લડાઈનું મૂળ રોપવું. આકાશ તૂટી પડવું એટલે આકાશ તૂટી પડવું એટલે કે ઓચિંતી આપત્તિ આવવી. મિત્રો, જે આપણે આજના તમામ છે, બરાબર, રૂઢિપ્રયોગો છે તે આપણે જોયા છે. સુપર most imp તમામ સ્પર્ધાત્મક એક્ઝામો માટે છે, બરાબર. જે તમામ રૂઢિપ્રયોગો આપણે જોઈએ છે તે તમામ રૂઢિપ્રયોગો સુપર most imp છે, બરાબર. એટલે જે તમારા મિત્રો છે તે સ્પર્ધાત્મક એક્ઝામ છે, બરાબર, તેની તૈયારી કરે છે તેવા તમારા મિત્રો છે તેને પણ આપણી NIVA MEDICAL YouTube channel છે તેની લિંક શેર કરજો ને તમે પણ હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને જો અમારા સેશન સારા લાગતા હોય તો લાઈક અને કોમેન્ટ પણ તમે કરી શકો છો. આજનું સેશન છે તે અહીંયા સુધી રાખશું. નેક્સ્ટ સેશનમાં નવા ટોપિક સાથે ફરી મુલાકાત થશે. સુપર most imp તમામ બાબતો છે આપ સુધી પહોંચાડવામાં પ્રયાસ કરવામાં આવશે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.